નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
સરપંચ અને ઉપસરપંચ પર પ્રોપર્ટી વિષય ભુજ કલેક્ટર દ્વારા ઇન્કવાયરી કરવામાં આવે. ગોધરા માંડવી તાલુકા કચ્છમાં આવેલું ગોધરા ગામે મોટો ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે. ગોધરા ગામમાં અવારનવાર દબાણ હટાવવા માટે લેખિત રજૂઆત કરવા છતાં દબાણ દૂર કરવા આવેલ નથી. હાલે ગામના સરપંચ તથા ઉપસરપંચ ગોધરા ગામની સેંકડો મીટર દબાણ કરી બેઠા છે અને મોટા મોટા બંગલાની સામે દબાણ કરી બેઠા છે. તેમને પણ કાયદાને જોગવાઈ મુજબ દબાણ દૂર કરવામાં આવે. તેમજ ગામના સરપંચ શ્રી વર્ષાબેન પ્રવીણભાઈ કન્નર અને ઉપસરપંચ મોહનભાઈ રાજગોર ગ્રામ પંચાયતની લીગલી આંકરણીની રજિસ્ટરમાં ખોટી એન્ટ્રીઓ પાડી કરવેરા બુકો ઇસ્યુ કરવામાં આવેલ છે, તેમજ મોટું કૌભાંડ રચવામાં આવેલ છે.
તમારી દીકરીને સમખાઈ કેજો, તમે દબાણ કરી છે કે નથી કરી?
રેવા દો, રેવા દો, બહુ જાજી હોશિયાર.
હા.
આપ જે તસવીરમાં જોઈ રહ્યા છો તે માંડવી તાલુકામાં આવેલ ગોધરા ગામના સરપંચ ખુદ જમીનોનું દબાણ કરેલ છે અને કેટલીક તો વેચીમારી હશે અને સરપંચ હોવાનું ખરેખર દુરુપયોગતા કરેલ તે તસવીરમાં દર્શય જોઈ રહ્યા છો. તે ફરિયાદી કાંતિલાલ વેલજીભાઈ સરસિયા પોતાની મિલકત પર દબાણ થઈ હોવાથી કાંતિલાલ તેમ ગામના સરપંચને રજૂઆત કરી પણ સરપંચ ધ્યાન ન આપતા તેઓ સરપંચનું કાળું કુરતૂત ભ્રષ્ટાચાર જાણી લીધેલ અને હકીકતમાં આવા ભ્રષ્ટાચાર એક આમ નાગરિકને જ્યારે સમસ્યા હોય અને તેમ કોઈ સરકારી કાર્યમાં ધ્યાન ન આપે તો તે નાગરિક ઘણી ઊંડાઈમાં જઈને પર્દાફાશ કરી શકે, જેમ કે કાંતિલાલ વેલજીભાઈ સરસિયાનો દાવો. હવે કાંતિલાલ સરસિયા સરકારથી માંગ ઉઠાવી રહ્યા છે કે કુંભાર સામે છે, તમે ઇન્કવાયરી શરૂ કરો અને અમોને ન્યાય આપો. અને જે પણ હકીકત છે તેમ પુરાવા સાથે કાંતિલાલ વેલજીભાઈ સરસિયા તેમનો દાવો છે કે અમે બે વર્ષથી સરપંચ વર્ષાબેન પ્રવીણભાઈ કન્નર અને ઉપસરપંચ મોહનભાઈ રાજગોરને મારી મિલકત પર કોઈ લોકો દબાણ કરેલ છે, તેમને હટાવવા મને મદદરૂપ થવા વિનંતી. પણ સરપંચ અને ઉપસરપંચ તેઓ કાંતિલાલ વેલજીભાઈ સરસિયા મીઠી વાણીથી જતો કરતા તેમ સમયગાળા બે વર્ષ થઈ ગયા પણ હજુ કાંતિલાલની મિલકત પર દબાણ હટી નહીં. અને પછી કાંતિલાલને ખબર પડતા કે સરપંચ અને ઉપસરપંચ તેઓ બંને દબાણખોર છે, તેઓ ભ્રષ્ટાચાર કરેલ. કાંતિલાલને પુરાવા સાથે સરપંચનું કાળું કાવતરું ભ્રષ્ટાચારનું બહાર આવ્યું અને કાંતિલાલ સરપંચને ખુલ્લે આમ સાફ વાણીમાં કહેલ કે સરપંચ તમે મિલકતો કેટલી દબાણ કરેલ છો તેમ સરપંચ આ તસવીર આવું સાંભળીને ભાગવા લાગ્યા, પરંતુ કાયદેસર મુજબ ભુજ કચ્છ કલેક્ટર શ્રી સાહેબને આ હકીકત મુજબ ઇન્કવાયરી કરવી જોઈએ. તેમાં કેટલા હાથ હશે, કોણ કોણ સામેલ હોઈ શકે છે, કાયદાકીયની રમત કરનાર કોણ છે અને આપણે કાંતિલાલનું પણ દાવો સાંભળીએ.
બેન, મારી વાત સાંભળો. રમેશ કાયાની જ દબાણની તમે અરજી લીધી તો ગામ કેમ તમે ભાગો છો? ભાગો કેમ છો તમે સરપંચો ગામના? કેમ ભાગો છો તમે? જવાબ કેમ નથી દેતા? બે વર્ષથી અરજી કરી છે, બે વર્ષ થઈ ગયા અમને, તમે કેમ નથી હટાવતા? શું તમે પોતે દબાણ કરી બેઠા છો? સાચી વાત છે, ખોટી વાત છે? તમે સમખાવ, તમારી દીકરીને સમખાઈ કેજો, તમે દબાણ કરી છે કે નથી કરી?
રેવા દે, રેવા દે, બહુ જાજી હોશિયાર.
હા, ને ના, વાંધો નથી. આ દબાણને આ ધમકી આપે છે આ સરપંચ પોતે, જોઈ લો, પોતે દબાણ કરી બેઠા છે, બરોબર કે નહીં? હા, પોતે હવે.
હવે આપણે જાણીએ કે માંડવી તાલુકામાં ગોધરા ગામ જે ધાર્મિક યાત્રામાં નામ મોટો ગણાય છે, પરંતુ શું ત્યાં સરપંચ ઉપસરપંચ આટલો મોટો કાંડ કરી શક્ય હોય ખરું? તો ત્યાં ગામના સ્થાનિક વ્યક્તિ તેઓ પુરાવા સાથે ગ્રામ પંચાયતને લાગતી કચેરીઓમાં લેખિત અરજીઓ કરેલ છે. તે ફરિયાદનું નામ કાંતિલાલ વેલજીભાઈ સરસિયા. તેઓ ગોધરા ગ્રામ પંચાયતમાં સરપંચ શ્રીમતી વર્ષાબેનને ફરિયાદ દેવા ગયેલ કે તેમની ખુદની વડીલોની જમીન હડપી લીધેલી રાવ લઈ કાંતિલાલ વેલજીભાઈ સરસિયા તેમ સરપંચ પાસે ગયેલા, પણ સરપંચ આ વિષય ધ્યાન ન દોરતા કાંતિલાલ તેમ સરપંચ અને ઉપસરપંચની પોલ ખોલતા ભ્રષ્ટાચાર સામે આવેલ કે સરપંચ અને ઉપસરપંચ કોઈ મોટા વેપારી નથી, જોકે કરોડોની મિલકત ક્યાંથી આવી અને આ હકીકત સ્થાનિક સરપંચ વર્ષાબેનને કાંતિલાલ રાવ આપી, પરંતુ સરપંચ વર્ષાબેન કાંતિલાલ વેલજીભાઈ સરસિયાને ધાત ધમકીઓ આપી રવાનો કરેલ અને હવે કાંતિલાલ વેલજીભાઈ સરસિયા તેઓ સરકાર શ્રીને મીડિયા થકી ગોધરા ગામની સ્થિતિમાં મોટો કુંભાડ અને મોટો ભ્રષ્ટાચાર અને મોટો કાંડ અને તેમ રાવ સરકાર શ્રી તથા કલેક્ટર શ્રી ભુજને તેમ આ વિષય ગોધરા ગામના સરપંચ પર ઇન્કવાયરી કરવી જ જોઈએ અને મને ન્યાય હક્ક પૂરખો વડીલોનું મારું જે મિલકત છે તેઓ પર દબાણ દૂર કરવાની માંગ. તો આપ આપણે કાંતિલાલ વેલજીભાઈ સરસિયાની હકીકત રૂબરૂ જાણીએ.
નમસ્તે મિત્રો, જય હિન્દ, જય ભારત. મારું નામ કાંતિલાલ વેલજી સરસિયા છે. હાલે માધાપર રહું છું. મૂળ મૂળ મારું ગામ આ ગોધરા છે. તો ગોધરાનો એક કિસ્સો એવું છે કે અમે દોઢ વર્ષથી, પોણા બે વર્ષ થઈ ગયા, અરજી કરી કરી થાકી ગયા. પંચાયતમાં, ટીડીઓમાં, મામલેદારમાં, ને આપણા તલાટી સાહેબને રમેશ કાંઈયા છે, પોતે દબાણ કરી બેઠા છે. માહિતી માંગી છે તો કાગરિયા પણ પોતે સરપંચને પણ નથી આપતા ને મને પણ નથી આપતા. તો મારી એવી માંગ છે ટીડીઓ સાહેબ અને મામલતદાર સાહેબ આગળ કે આની લીગલીમાં હોય તો એની દબાણ ના કાઢો, ન લીગલી હોય તો એની દબાણ કાઢવામાં આવે એવી મારી માંગ છે. બીજો પ્રશ્ન એમ છે તો સરપંચને અમે અવારનવાર રજૂઆત કરતા તો સરપંચ સાહેબને ફોન કરતા તો ફોન ઉપર જેમ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ એવી એવી રીતે કરી કરી દોઢ વર્ષ કાઢી નાખ્યો બેન. પછી એક એક દિવસ એવું મુલાકાત થઈ મામલેદાર સાહેબ આગળ, હું મુલાકાત એક કામ હતો કરવા ગયો તો બેન વર્ષાબેન કર્નલ પોતે મામલેદાર કરીને આવ્યા. તો મામલેદાર પણ બેનને રજૂઆત કીધું કે બેન આ કાંતિભાઈ છે તો ખરેખર એનું કામ કરો, લીગલીમાં તમને અરજી આપી છે, બધું લીગલીમાં આપ્યો છે, તો તમે એનું નિકાલ આવો, નિકાલ કરો. તો બેને એમ કીધું કે રમેશ કાંઈયા મને ધમકી આપે છે દબાણ હટાવો ગામની. તો ખરેખર મારે એવી માંગ છે, ગામની દબાણની મને જરૂર નથી, મારો પર્સનલ મારો પોતાનો રસ્તો છે, દાદા વડીલોનો રસ્તો છે ગાડાવાટાથી અમારા ફરિયામાં, બરોબર, એ મને રસ્તો ચાર થી પાંચ ફૂટ કરી દે, બસ એવી એવી અમારી માંગ હતી. છતાં એ બેન શું કરે તો રમેશ કાંઈયા કહે છે એક વસ્તુ સાચી છે કે સરપંચ પોતે પણ એની ઘરની સામે ચોકમાં દબાણ કરી બેઠા છે, તો શું ગામની દબાણ હટાવશે એમ. હું પણ એક પ્રશ્નમાં સાચો છે ભાઈ કે કેમ હું એમ કહેવા માંગુ છું તો મામલેદાર ટીડીઓ સાહેબને કે સરપંચની પણ પોતાની દબાણ કાઢો ને લીગલી અમે અરજી આપી છે તેનું તમે નિકાલ કરો ને હવે એનો નિકાલ નહીં થાય. ત્રીજો પ્રશ્ન એવો છે કે લખનસિંહ આતુ ગોધરા ગ્રામ પંચાયતના ચેરમેન શ્રી છે પોતે, બરોબર, તો પોતે હવે એક જમીન છે અમારી પોતા વડીલોની, સોનબાઈ કમુ ને જુમા કમુ, એ અમારી જમીન છે, પ્લોટ છે મોટો, ને પોતે પણ થોડોક તો દબાણ કરી છે. ને પહેલા અહીંયાથી અમારી વાટ હતી ગડા વાટ, એ રમેશ કાંઈએ જો કોઈ દબાણ કરી છે એ અમારે અહીંયા કયા ગડા વાટ હતી તો એ પણ દૂર કરવામાં આવે ખરેખર. ને ચેરમેન શ્રી પોતે છે ને દબાણ આ દબાણ કરી એની પણ કાઢવામાં આવે દબાણ. પ્લસમાં કે અમે એની આ જુમા કમુની જમીન છે સોનબાઈ કમુની, એની અમે લિખિતમાં માહિતી માંગી છે અને લિખિતમાં બધું આપ્યું છે ટીડીઓ સાહેબને, કલેક્ટરને અને મામલેદારને, છતાં બી હજી અમને કાંઈ જવાબ નથી મળતો. તો ખરેખર આવા બધો હોદ્દા ઉપર બેઠા છે એને હોદ્દા ઉપર દૂર કરો ભાઈ. આ શું ગરીબો માણસોને કામ કરશે? તો મારી એવી માંગ છે આઠસો પાંચ જમીન આવેલ છે તો ખરેખર આઠસો પાંચ જો લખમસિંહ હતું સરસિયા એના છોકરા નામની કરી છે તો અમે ક્યાં ગયા? આ મારા વડીલોની જમીન છે. તો હવે મારા મમ્મી મોટા છે વડીલોમાં હમણાં ગોરબાઈ વેલજી સરસિયા. તો હવે એકવાર મને તલાટી સાહેબને, બીજા તલાટી હતા એ નામ નથી બોલતો હું, કે એ મને લીગલી બધો સોગાનામું આપ્યો, બધું આપ્યો, તે મારા મમ્મીના નામની કરી દીધી છે. તો પછી હવે લખમસિંહ આતુની અમે માહિતી માંગી લખમસિંહ આતુની માહિતી એવી માંગી કે લખમસિંહ ભાઈ આગળ શું શું પુરાવો છે, તો કેવી રીતે આ બધા કાગરિયા કર્યા છે ને અમે વારસદાર અમે ચોવીસ જણા છીએ, તો ચોવીસ જણાનું નામ આમાં છે કે નથી, એવી રીતે આવવાનો રજૂઆત કરી છે. છતાં બેન અમને કાંઈ આ જવાબ મળ્યો નથી. આ વર્ષાબેન કનલ ને ઉપસરપંચ આ બધાની મિલી ભગત છે એકસો દસ ટકા. ને હવે જો આ નિકાલ નહીં આવે તો ટૂંક સમયમાં અમે પોતે હવે ભૂખ હડતાલ ઉપર બેસશું. ગોધરાની અંદર કુંભાર એવો છે ખરેખર ટીડીઓ સાહેબ, મામલેદાર, કલેક્ટર સાહેબને મારી એવી માંગ છે કે સાહેબ આ તમે તપાસ કરો. ગોધરાની અંદર તો ગ્રામ પંચાયતની અંદર હોદ્દેદાર છે સરપંચ વર્ષાબેન કન્નર, એના બંગલાની સામે ચોક આવેલો હતો, એમાં દબાણ કરી નાખી છે ને એમાં લગભગ એવું લાગે છે ચોપડી પણ બનાવી નાખી છે. સરપંચ સરપંચ પોતે ચોપડી બનાવી નાખ્યા છે ને ઉપસરપંચ પોતે છે રોડ ઉપર જે વીસ થી પચીસ ફૂટ દબાણ કરી નાખી છે. તો ક્યાં ન્યાય આપશે આ પબ્લિકને વિચારે? હમણાં મામલેદાર ટીડીઓ સાહેબ એમ કે ઝુંબેશ ચાલુ છે દબાણ કાઢવાનું દબાણ કાઢવાનું. તો સાહેબ મને મારી એવી વિનંતી છે કે તમે અહીંયા આવો ને ગોધરાની અંદર તપાસ કરો તો ઉપસરપંચ ને સરપંચ પોતે કેટલી દબાણ કરી બેઠા છે. બીજો એવો પ્રશ્ન છે કે મંદિરો, આવા આવા મોટા મંદિરો, દરગાહો ચાલી ચાલી વર્ષની જૂની દરગાહો છે, આને ફેંકી નાખે છે ટીડીઓ સાહેબ અને મામલેદાર અને કલેક્ટર સાહેબ. તો મારી એવી માંગ છે કે ખરેખર આ ગોધરાની અંદર સરપંચ ઉપસરપંચ પોતે દબાણ કરી બેઠા છે, એની દબાણ કાઢવામાં આવે.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.